નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujarat No Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. સંજેલી તાલુકામા પત્રકારને રસ્તા વચ્ચે ઊભા રાખી વ્યાજખોરો દ્વારા માર મારી આતંક મચાવતા વ્યાજખોરો. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકાના માર્કેટ યાર્ડનો રિપોર્ટ લઈ આવતા પત્રકારને રસ્તા વચ્ચે રોકી વ્યાજખોરો દ્વારા પૈસાની લેતી દેતીની અદાવતે ઝઘડો કરવામાં આવ્યો. મૂળ જે પૈસા 12,000 લીધેલા હતા તેમાંથી એક જ વર્ષમાં વ્યાજ સાથે 20,000 ચૂકવી દેવામાં આવ્યા હતા, છતાં ચક્રવૃદ્ધિ વ્યાજ લગાવીને મને કેમ પૈસા નથી આપતો કઈ પત્રકાર અતુલભાઈ બામણિયાને રસ્તા વચ્ચે રોકી જાહેરમાં મારામારી કરી. આજે તો રિવોલ્વર નથી લાવ્યો, નહીં તો ભેજ ઉડાવી દે તેમ કહેતો હતો અને મા બેન સામેની ગાળો બોલી ધમકી આપતો અને કાલે આવીશું પાછા તેમ કહેતા શ્રી બામણિયા દ્વારા પોલીસને જાણ કરાતા પોલીસ સ્ટેશને બે જણ સામે સંજેલી પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાઈ, તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે પત્રકારોને માર મારવાના કિસ્સામાં દિવસે ને દિવસે વધારો થતો જોવા મળી રહ્યો છે. તો હવે આવા વ્યાજખોરોની સામે સરકારશ્રીની સૂચનાઓ મુજબ સજા થાય છે કે કેમ તે જાણવું રહ્યું અને આવા વ્યાજખોરો ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા લોકમાંગ ઉઠવા પામી છે. હવે જોવું રહ્યું કે આ વ્યાજખોરોને ડામવામાં આવશે કે પછી સબ સલામતના ગાણા ગાતા રહેશે તે જોવું રહ્યું. રિપોર્ટર અંબારામ કે ખાંટ સાથે કેમેરામેન કપિલ બારિયા, સંજેલી, દાહોદ.
આપનું નામ?
બામણિયા અતુલ કુમાર અનોપસિંહ.
શું મેટર બની હતી?
ગઈકાલે 7 વાગ્યે ના 7 તારીખના 6:30ના સમયે હું ઝાલોદ રોડથી રિપોર્ટિંગ કરીને આવતો હતો ત્યારે બે બાઇકો લઈ અને ચાર જણા આવ્યા. ચાર જણા આવી અને રસ્તામાં મારી બાઇક તૈયારી ઊભી રખાવી અને પછી ડાયરેક્ટ મારવા જ માંડ્યા અને એના પછી મને મા બેનની ગાળો બોલ્યા. એના પહેલાં મારા ઘરે આવી અને મારા છોકરા એટલા જ હતા એ ટાઈમમાં આવીને છોકરીને ગાળો બોલી ગયા. હાલ છોકરી મારે 13એક વર્ષની છે. તો એના પછી હું રિપોર્ટિંગ કરવા માટે ગયો હતો ઝાલોદ રોડ પર માર્કેટ યાર્ડથી હું રિટર્ન આવતા આ લોકોએ ચાલ ઊભી રાખ, મારી પાસે આજે રિવોલ્વર નથી લાવ્યો, નહીં તો ભેજું ઉડાડ દેતો એવી ધમકી આપી અને મારા જોડે હુમલો કર્યો ડાયરેક્ટ ત્રણ જણાએ. એમાંથી બે જણને સાહેબને ફોન કરી અને પછી ડિટેન કરાયા છે.
કઈ ચેનલ? આપ કઈ ચેનલના પત્રકાર છો?
હું આઈ7 ન્યૂઝમાં કામ કરું છું, સંજેલી તાલુકામાં.